હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે બધા છે જામનગર ને અમારે અટાણે જવાનું છે ચોટે ક્યાં?
રિલાયન્સમાં.
રિલાયન્સ નહીં, આયસ નહીં.
રિલાયન્સમાં જવાનું છે જોગણી માતાજીના મંદિરે.
મુકેશ કાકાની મુલાકાતે, મુકેશ કાકાની મુલાકાતે.
તો
ફોર વ્હીલર
ચાલો જઈએ. તો અમે આવ્યા છીએ જોગણી માતાના મંદિરે જામનગર. એ છે રિલાયન્સ કંપનીની વચ્ચે. તો બે જગ્યાએ પૂછીને અહીંયાનું પાર્કિંગ છે. અહીંયા પાર્કિંગમાં અમને રાખશે ને પછી હવે અહીંથી એના લોકો બસ દ્વારા અમને મંદિરે લઈ જાય. તો અંદર રિલાયન્સ જોવા સારુંથી બધા વધારે જાય છે અને રિલાયન્સ જોવા માટેથી આખી રિલાયન્સ વીંધીને જોગણી માતાજીના મંદિરે જવાનું છે.
અરે ઉતરો ને, આમાં આમાં આપણે ટાઈમ કાઢવાનો નહીં થયો.
ચાલો જઈએ. ચાલો તો પાર્કિંગ સુધી ગાડી લઈ જવા દે છે અને પાર્કિંગમાંથી જો એની સ્પેશિયલ ફરારી અમને લઈ જવાની છે જોગણી માતાના મંદિર સુધી.
આયા છો ચાવી લાવો,
શૂટિંગ ઉતારવા દે તો ઉતારશું આગળ.
અંબાણીની ફેક્ટરી તમને બતાવશું હમણાં.
હા, કંપની વચ્ચેથી જવાનું છેલ્લી વાર.
આ મિલિટરી વાળા બધા ઉતારજો.
કેમેરા હોય તો એ ન કરાય.
આ પ્લાન તો કેવો કર્યો છે પ્રિયંકાબેન, અમને જોતો દેખાય.
તો પૂગી ગયા છીએ માતાજીના મંદિરે. અંદર રિલાયન્સમાં શૂટિંગ કરવાની મનાઈ હતી. અહીંયા જો અંદર માતાજીનું મંદિર છે. અંદર રિલાયન્સમાં શૂટિંગ કરવા નથી દીધું. આખું રિલાયન્સ વેચીને માતાજીના દર્શન કરવા આવ્યા છે. અમે બધા એવા છીએ માતાજીના મંદિરેથી. જો પાંચ જણા.
જોગણીમાના મંદિરેથી.
તો અમે બધા રિલાયન્સમાંથી વહી આવ્યા છીએ. માતાજીનું તો ખાલી નામ હોય, બધાને જવું હોય રિલાયન્સ જોવા.
હવે આમ થોડાક લઈએ.
ચાલો તો અમે લોકો હવે જામનગરને બાય બાય કહીએ છીએ. જામનગરથી અમે નીકળી ગયા છીએ. આખા રિલાયન્સમાં આટો મારી આવ્યા. રિલાયન્સમાં અંદર જોગણી માતાજીનું મંદિર છે, તો ત્યાં આપણી ગાડી પાર્કિંગ સુધી લઈ જવા દઈએ, પછી ત્યાંથી એની ગાડી આપને માતાજીના મંદિરે દર્શન કરવા બે જણા ભેરા હોય એના એટલી સિક્યુરિટી આપણી આપણી છે કે એની છે તો કેમ ખબર. ચાલો અમે હવે જામનગરથી નીકળી છીએ અને અમે જઈએ છીએ હવે રાજકોટ. તો ચાલો આવજો.